અલ્યા એ જોકમ જેટલો ગારો કર્યો, ખાડો બાડો ભરાય કે વધારે પડ્યું છે. આમ મોડ હેડે એવું નહીં રાખ્યું. એ એ, એ, અલ્યા ચો એના હાથ ભાગી રમણ ભમણ કરી નાખ્યું છે. અરે અરે રે જોકા ચો હેડે એવું જ નહીં રાખ્યું.
આ તો આ ખેતરમાં રોજ વળ્યા છે, ઝેડા કાપવા છે, શેડ બુરવા છે.
એ ગારો ચેવો કરે છે એનો એના હાથ ભાગી.
હું લે રમણ ભમણ બોલતો બોલતો જાય.
તો ગારો ચમ કરે ચો હેડે એવું ના રાખ્યું, પછી બોલું ના હું કરું ભાઈ?
મેં થોડો ગારો જ કર્યો, મને બોલે એ તો વરસાદનો ગારો છે.
હું છે ઘર બાળીને કૂતરો બે ઉલી મકા થોડો હેડ.
એટલે હું છે હમણાં ઉભો રે. હેડ લે હેડ.
તો હેડ, તને ખબર પડે.
હેડ આઈ જા.
હેડ.
હું હે તારે? હેડ દે હેડ દે આગળ.
તારા હાથ ભાગી ગારો ચમ કર્યો હે?
એટલે મેં થોડો કર્યો, સોમાં આનો છો તે.
આ વાહન ધોવાનું લુગડી ધોવાનું પાણી આન કે ગારો કર્યો હે?
સોમાં આનો છો તે.
ચકલી કરે ઘર બાળીને બોલે હે.
એટલે હું હે હું હે આ સાયકલ ને સાયકલ લઈને ઉપડી પડી.
એ એ સાયકલ ના આડી લે.
લે શું છે?
અલે સાયકલ ના આડી લે કીધું ના. અલે હમણે મેલા કે મેલ્યું હમણે બાઉ. લે તાણ લે લે તાણ લે લે તાણ લે.
લે
અલે અલે આ માટી નાખમાં નવું પેન્ટ બગાડે તું.
તો શું કામ લડવા આયો તો?
અલ્યા અલ્યા ઝપકી લે ઝપ ઝપકી લે ઝપ અલ્યા પણ ઝપ અલ્યા ઝપ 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 ઝપ.
શું કામ લડવા બોલાયા તો? લે શું કામ બોલતો બોલતો જાતો તો લે?
હું તો બધા લડવાનું આ બંધ હતું લે પણ
લે શું કામ બોલાયા તો લડવા?
ઝાકી લે લે પણ ઝાકી લે લે ઝાકી લે
તાર કેટલા લડવા બોલાવા તો બોલાય. લે તું ચેટલે લડવા બોલાયા તો ખાલી કે.
લે સાયકલ ના સાયકલ ના લે લે સાયકલ ના ઉભો લે ઉભો રે, ઊંઘાડવા દે ઊંઘાડવા દે.
તું હું કામ લડવા આયો તો?
હું હતું લે? અરે હું હતું?
કોક લડતું નહીં લાગતું.
ઈ તો રળે.
લેડો જોવા જો, લડીક નહીં લડતા લડતા લાગી.
એટલે ઓએ હેડો.
લે હું એ લે લે હું એ તારે?
અલે અલે હું તારા ખડમમાંથી હજી નાખ્યું હાથ.
લે ઓના હાથ ભાજી નાખવા પડે. લે ભાજી નાખવું પડે તારે, તું છોડ ખાલી.
અલે ઉભો રે લે ઉભો રે લે તું.
લે ઓના હાથ ભાજી નાખું.
ખડમથી ભાજી નાખ્યું તારા હાથ.
તું ખાલી છોડ ખાલી. તું ખાલી છોડી લે, ઓના હાથ ભાજી નાખું.
ખડમથી હાથ ભાજી નાખ્યું. અલે અલે
લે હાથ ભાજી, સાયકલ ભાજી નાખો.
અલે એ સાયકલ ઊભી કર દઉં લે.
એ અલ્યા સાયકલ ભાજી નાખ.
અલે શું ભાગે તારી તાકાત નથી લે.
અલ્યા
તમારે લડાતું હશે?
પણ આ ભાળો ને માં પેટ મી તમે ના તો અત્યારે હું ભાજી નાખો તાર તો.
લ્યો લ્યો, હેડો હેડો, હવે ના લડાઈ લ્યો.
ના ભાજી નાખો.
અલ્યા તો થાય મજાક મસ્તી.
અલ્યા ખાલી વરસાદનું પાણી ભરાણું એમાં તો કે એમાં તો કે હાથ ભાજી નાખો.
એટલે લપકણ
એમે તો એમે ના હાથ ભાગે.
લપકણ હશે એટલે.